આપણે જો બેહુન ચક્કર મારવા અહીંયા લઈ આવ્યા હતા, ચક્કર તો નથી મારવા પણ આવી ગઈ હતી. અહીંયા સુરાપુરા છે ચાર, ઘણા વારના છે. આપણે આ જો એક અહીંયા, એક અહીંયા, બે અહીંયા છે. ખંડિત થઈ ગયા છે આમ તો, કેમ કે હવે વરા થઈ ગયા ને ઘણા, 400 વર્ષ માથે લગભગ થઈ ગયા છે. ને આ સુરાપુરા જો જમીનમાં ને અડધા ત્રાહા થઈ ગયા છે. બધાને હાઈટ ઓલાની એટલી હતી, પણ એમાં શું છે અડધા ઓલા થઈ ગયા, અડધા પાછા કાપ મદાર ભરાઈ ગયો છે. આને બધાને ને પાછા બીજી રીતે પાછા ફોડીને કર્યા હતા હમણાં 7-8 વર્ષ પહેલાં, સીધા કરી ગયા હતા. આ મેન હતા ને એ બધા આવીને કરી ગયા હતા એને, પાછા હતા ને એની પોઝિશનમાં આવી ગયા. ને આ હે ને પાણકાને ચીરીને બનાવેલું છે, પાણકામાંથી જ નિશાન આપેલું છે ખાલી. આમાં મોઢા કે નહીં દેખાય, કેમ કે એમાં હે ને હાવલા કરી નાખાય. જો આમાં મોઢું તમને દેખાય જ નહીં, આમાં એમ જ છે. અને આપણે જો ને પાછી વારવા જ આવ્યા હતા. હમણાં હું રખડવા ચક્કર મારવા દોડીને આવતી રહી હતી, છૂટી હતી એટલે બધી ભાગી વેવણી. હવે એને લઈ જાય પેલી બાજુ ચક્કર મારવા, ખડેલાને બધા પાકડાને કાઢી લીધી વાડામાંથી, એટલે હવે ચક્કર મારી આવે. સવાર સવારમાં આને ભેગા કરો ને એ વહમાં છે. એ બે ચાર આમની રખડે ને બે ચાર આમની ભાગી જાય ને, અડધી ભેહું આગળ છે ને અડધી આમની રખડે જી. આમાં કાંટામાં ગાડી અઘરી જો, આમાં કાંટા જ પડ્યા નકરો. હલે આગળ આગળ આગળ, આ નીકળવું નથી અત્યારે ને. જો આ કાંટામાં કાઢવા કરે, જો ઓલી ઓલી બાજુ ભાગશે, ઘડીક આમ ભાગશે, કાંટા એવા લાગે પછી આમાં. એક તો ઓલી બાજુ જાય નાગરાજ. હા, અને હવે આ કેટલી ગાય નીકળે. આને હાલવું જ નથી ભાઈ, ભેહું આગળ વહી જાય ને પછી આવશે થોડી. ભેહું તમને દેખાડો, અડધી આગળ વહી ગયા છે, અડધી પાછી ઓલી બાજુ પટામાં પકડી લીધું હવે, કેમ કે અહીંયાથી આવે ને અમને અડધી આમથી અંદરથી આવે ને આમાં શું છે કાંટો પડ્યો ઢગલા મોઢા. હા, બારડા કાપીને જેમ તેમ નાખી જ ગયા. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છીએ ને. બેહોન છોડીને હાલ ચક્કર મરાઈ આવી ઘડીક વાર. ને આપણે ભાઈબંધની ઓળખીએ ને ફરી ગઈ ત્યાં સાંજે લઈ ગયા હતા, એ પણ તમને આગળ દેખાડીશ. વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, તમને આગળ હમણાં દેખાડીશ. ને અત્યારે આપણે સવારમાં છે ને બેહુન લઈને જઈએ છીએ ચક્કર મારવા. હમણાં અહીંયા પુલિયા નીચે નીકળશે, બધી આવે છે. આપણે આમ શોર્ટકટ નીકળીએ એવા.
જો ધીરે ધીરે હાલતી થઈ ગઈ બધી, આવે બધી. જો હમણાં બધી પટો પકડશે, અહીંયાથી આમ સીધો પકડશે ક્રોસમાં. પેલા હું નીકળતી ચોમાસું ને ઓલો પટામાં નીકળે પેલા નાલો. આમાં પાણી ભર્યું એટલે આમાં ઓછી પડે ને અત્યારે આમાં પડશે. અહીંયાથી સામે ઓલા પીડિયા ખાવા વહી જાય, એ કાલના વ્લોગમાં તમે જોયું હોય એટલે એમણી વહી જાય. અહીંયા એને કબૂતર બાજી જો મસ્તી કરે. સામે જે નારો હોય છે ને, જે આ એમાં ઘોડ બેઠું છે. જો ક્લિયર તો નહીં આવે પણ આમ આવે. ઓલી ભડકે છે, ગમે કોઈ ઉપર કંઈ નાખતું હોય ને ઘા કરીએ એટલે ભડકી જાય. હા જો કાતરાય બનો. હા આ બાજ મહેંદી ગાય ગાય. જો હવે પાણીથી હું બધી ભેગી કરી લીધી હતી, ચાર પાંચ રહી ગઈ હતી, એ હમણાં દોડીને આવતી રહે. અડધી આવી જાય ને એટલે અડધી આવી જાય, અડધા આવી ગયા છે, હજી આવે છે. આપણી એ બે અહીંયા નદીમાં આવી ગઈ, ચક્કર મારે ને રાધા આપણી અહીંયા માથે ચડી આવી. અને બાકી આમની નદીમાં ગુમડું મારી લે ને એટલે હવે અહીંયાથી ને પાછી વારી નાખવાની આમણી, બહુ લાંબા પલ લઈ જવાની આપણે. હવે અહીંયા શું છે કે આમની પાછી ગુમરો મારી દે એટલે પાણી ખાડા બે ને પછી અહીંયાથી ધીરે ધીરે આગળ આવેલી રહીએ, વાંધો ન આવે, હાંકવી ના પડે. એટલે અહીંયા પાછી વાર લેવાનું, નકર ઓલે સામે જો ઓલું વાઢ્યું દેખાય એમાં વહી જાય ભાઈ, આગળથી ચડી જાય. આગળ આલી બાજુ કંઈ ઓલો તલ બલ વાવ્યા છે એમાં વહી જાય છે. ને આલી બાજુ એ બાજુનું ખેતર છે, એટલે આ વખતે જો વાઢવા દે તો આપણે વાઢી લેવું, ટ્રેક્ટર ભરી લેવું. બાકી આપણે જો એમની કહેવાનું હે એમણે નીચે ઉતરવું જોઈએ, વાર વાર તો ધક્કો ખાવો જ પડે. આપણે છે ને ટીટોડીના બચ્ચા જોવા આવ્યા, ત્રણ બચ્ચા તો નીકળી આવ્યા, એક હજી નથી નીકળ્યું, એ કાલ સુધી નીકળી આવશે. હવે ખારી થઈ ગઈ છે, કેમ કે બચ્ચા પણ હે ને બહુ ગુસ્સો કરે. આ અત્યારે ને બચ્ચા નીકળે, કાલે હતો એક હતો બચ્ચું, આજે બે છે, ત્રણ બચ્ચા થઈ ગયા. હવે એને જેવો કોઈ કૂતરું ગમે એમ ઢોર જશે ને એટલે ખબર પડી જાય, કેમ કે રાડું દેવા માંડે સીધી. અત્યારે જો આપણે જાય છે ભાઈબંધની વાડી, એની ગાય છે ને હીટમાં છે, તો કે ખૂટે લઈ જાવી છે, તમે ભેગા આવો ને તો થાય, કેમ કે એ જાણીતો નથી કે ભાઈ ને મારા જે કે એકલા જ હાલે એમ નથી ને બીજું કોઈ છે નહીં. અત્યારે તેડવા આવે તો આપણે જો હોડકીને લઈ લીધી, અત્યારે જાય છે. લોખંડનો પાઇપ લઈ લીધો ને ગરમીમાં છે ચેક કરાવી લઈ, ખબર પડી જાય. હું એ મારતો નહીં બહુ, મયુરભાઈ પણ બહુ મારવા વાળા પાછા. એ તો ભાગવાની તો છે જ. એ તો મેં કીધું લારા કરે એટલે લાગે છે એવું આવવાની છે તૈયારી. ના હે તો રાતે પૂરી આવશું ને સવારે પછી છોડી લે મયુરભાઈ એકલો જાહે પછી સવારે. આ તો રિક્ષામાં આવેલી જાય, પણ રિક્ષામાં શું છે કે ખૂટે છે ને ભડકી જાય ને વળી રાતે રાતનો ટાણું છે ભાઈ, ખેતરમાં ક્યાંય ચડી જાય કોકે વાવેતરમાં શોર્ટ બોટ રાખી દીધું હોય ઝટકો તો મરી પણ જાય, આમાં વાર ન લાગે, એટલે એ ભરોસો કરાય નહીં. હા, એ તો પહેલાં તને કીધું ભાઈ માથે ઉઠશે એટલે પછી આમ છે. મારા તો એટલે બીજદાન કરાવી નાખું ભાઈ, આનો ભરોસો ના હોય, બીજદાન કરાવી નાખાય. મારે છોડવા જાય ને ખૂટે આવે ને એટલે છોડવાની એ ઊભે ઊભે છોડવાનું, જો બેસી ગયો તો પૂરું તારું. બોલે બોલે કાંઈ નહીં, મારે માથે ઉડે જ સીધી. મને બે ત્રણ ફેર અનુભવ થઈ ગયા બરા એનો. આનો ભરોસો ના હોય બીજો કાંઈ.
હા, લઈ લો છે આ સાઈડ એટલે ભાગે.
ભાગે ને લતરાહી મારે છે, પગ એવો પડે. ગાડી આવે એટલે બ્રેક મારવી પડે આની, ને આનો ભરોસો ના હોય કાં મયુરભાઈ, કઈ ઉડે માથે. ધીરે ધીરે રાખ, ધીરે રાખ ભાઈ, થાકી રહે. આપણે જાવ ગામમાં તો પહોંચી ગયા, ખબર પડે. હા, ગૌશાળા પૂરી હતી, ભાઈ બંધ દુકાન ખુલી છે એટલે બેહું ઘડીક વાર.
લાડો કઈ રહી ગયો ને.
ગાડીના બોલી આપણે જો ખૂટ છે અહીંયા ગીર ચેક કરાવીએ, ખબર પડે. બાંધી જોઈએ બરા,
એટલે જ કહું છું.
મૂક નહીં તમને થઈ જાય, ધીરે પડી જાય, એને ભરોસો ના હોય બરા. આમ આપણે જો ખોટે પહોંચાડી દીધી, હવે ખબર પડે પછી થાય કે નહીં. પોસ્ટમોર્ટમ ચાલુ છે હજી તો, ચેકિંગ થાય, જો આ તો વાંધો નહીં આવે, ધક્કો વસૂલ છે. મૂકી દે મહિલાને. ને આજે ફાઇનલ ઓળખી ફરી ગઈ આપણી ભાઈબંધ. જો આ ભાઈ રખડે બ્લોગ બનાવે અત્યારે. ને આ ખૂટ છે, ગીર ઓછો છે, પાંચા જેવો છે. હાલ તો જો ઓળખી ફરી ગઈ ને ભાઈને લઈને જાય હવે ઘરે. ભાઈને હવે મજા આવી ગઈ. કે દી કહેતો થાય થતી નથી, થતી નથી. બરાબર આગળ કોઈક આવે છે ભડક છે, હાલીને આવે પણ ભડકી જાય.
યાર, હવે એને શું છૂટી મૂકી દઉં ઘરે.
તો જાવ, ઘરે પહોંચી ગયા ભાઈ. હવે ઓળકી પણ ધીરી પડી ગઈ જરાક. ફાઇનલ ઓળકી એમ ફરી ગઈ છે. ઘરે બીક હતી કે ફરશે નહીં તો રાતે બાંધવી પડે. કુટિયા અંદર વધારે હોત ને તો બાંધવી ના પડે, તો ગમે એક ખૂટે થઈ થવા દીધી હોત, પણ એક ખૂટો હતો એટલે થવા દીધી, એમાં વાંધો ના આવ્યો. એક હતો, એક અઢિયારી હતો, બીજા બે દેશી છે, દેશી ચાર પાંચ હતા, બીજા ગીર હતો સારો, આપણે એનાથી થવા દીધી. પાંચારીઓ છે.
આમ આગળ તમે જે વિડીયો જોયો ને
એ બોલ સારો હતો, એનાથી થવા દીધી આપણે. મોટો બોલ છે ને, એક ફેરા લાગી જાય તો રેડી. અને એક બે ફેરા થઈ લગભગ. હવે જાય ઘરે. જો અમે લાઈટ બરે અહીંયા મયુરભાઈ ઘર છે અહીંયા.